આયા છી અને શું આ મેલડીની રચના છે એ કહીને છે પિન્ટુભાઈ કે આજથી પંદર વીસ દાડા મોર ઝાલા જમરાળાના પાદરમાં મારો આ દેવનું આયોજન હતું ઝાલા, કારણ કે કાર્યક્રમ ના કહેવાય, અમે ભુવા કાર્યક્રમ ના કરીએ ભાઈ.
સાચું દાદા. સાચું દાદા.
એટલે ઝાલા તારે આ મુંગલપુરના ઢોરેથી સેવકગણનો ફોન આવ્યો
હા દાદા.
કે ભાઈ મનહર બાપુનો આવો ભાવ છે અને તમને બાપુને અમારે તેડાવા છે, તો અમે કાં તો ભોળા અને કાં તો જમરાળા બાપુને લઈને આવીએ છીએ ભાઈ.
હા દાદા. હા દાદા. હા દાદા.
બોલું એ એસી વીસ તો નહીં ને ભાઈ.
સાચું સાચું.
એટલે ઝાલા મારા ધર્મે એવું શીખવાડ્યું છે
હા દાદા.
કે જેને આ ભગવો ભેખ પહેર્યો ને એ, અને જેને કદાચ આય લાગતું હોય છે ભાઈ, એમાં કદાચ આ માથું ઉતરી જશે ને તો કોઈ દાડો એનું અપમાન નહીં કરવું ભાઈ.
હા દાદા. હા દાદા. જાઓ જાઓ.
શું કહું? એટલે મેં એવું કીધું ભાઈ ઝાલા કે જેવું આઈનું આ ભાઈ જમરાળાનું બધું સેવક સમુદાય બધું જાય,
હા દાદા.
આ ભંડારો પૂરો થઈ જાય ઝાલા.
હા દાદા.
શું કહું? એ એ સરસ હતું ભાઈ, દેવના નામનો માનવ ભાઈ.
સાચું સાચું.
એટલે મેં કીધું બાપુને મને ભાઈ મારો દેવ ભલે જૂનો હે ભાઈ, શું કહું, પણ બાપુની એટલી સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર અને એને લઈને મને હળિયું ના કઢાય ઝાલા.
હા દાદા. સાચું સાચું.
એટલે બાપુની એની આ બિહારી રાખો ભાઈ, પણ જેવું અહીં પતે એટલે હું મુંગલપુરના ઢોરે આવું છું ભાઈ.
હા દાદા. જયો જયો.
ચમ કે આ જગ્યાનું આ સાધુડાનું માધ્યમ જાય નહીં ભાઈ,
જયો.
અને આખી જિંદગી ખર્ચી નાખી આ મેલડી વાહે ભાઈ.
સાચું
શું કહું? નકર ઝાલા જેટલા આટા ખાય તાર હું હા પાડું એ તો જગત જાણે હે ભાઈ. પણ મેં એવું કીધું હતું કે ભાઈ જો કદાચ એની સાચી ઝંખના હશે આ મેલડી ઝાલા, હું તો ઘણું ભાળી લઉં છું ભાઈ, નકર અત્યારે મઢુલી માટા મારો જેટલા ઠેલા ભરેલા હોય,
સાચું દાદા. સાચું દાદા.
પણ બાપુને કોને શું ઉપાય એ મારે જેમ ખબર નહીં પડતી ઝાલા.
સાચું દાદા.
શું કહું? એટલે એટલો ભોળો હૃદય છે ભાઈ.
સાચું દાદા.
હું એવું નહીં કહેતો કે રોજ ઠાકર ઠાકર ના માળા કરે એ તપસ્વી થાય, પણ હૃદયમાં કદાચ ભોળ ભોળ પણ હોય ને ઝાલા, તો એક જાતની માળા છે ને એ તપસ છે ભાઈ. એટલે ઝાલા કીધું ભાઈ કે જા ભાઈ મારો ઠાકર ને કદાચ આજ લગીન તો પૂછ્યા ઓના હાલ્યો નહીં, તો આવા માણસ મારા અહીંયા હળિયું ન કઢાવવાની વગર દોઢે મારા નારાયણ પાસે મારી કદાચ એકાદી પાવતી પડી હશે સહી કરાવી લઉં છું, જા દોઢ છૂટી જાય ભાઈ.
હા દાદા. સાચું દાદા.
શું કહો? અને જગતના ગમે એ ખૂણે છે આવીશ ભાઈ.
સાચું દાદા.
આવું બાપુ કહીને જોતો ને ભાઈ. બાકી અહીંયા આવીને મેં એવું નતું જોયું ચા ચા કયું દેરો બેહાડ્યું હે, હું આવીશ મારે કહેવા જોઈશે એમ ભાઈ, કારણ કે આજે કહેવાનું જ ન ચાલા.
સાચું દાદા. સાચું દાદા.
અને આજે એવું ના કહેવાય કે અહીં ભૂતળું રખડ.